દર સાલ ભગવાન જગન્નાથજીની રથયાત્રાના પહેલાં એમના મામેરાનો પ્રસંગ થાય છે. આ વખતે અમારા સુખડિયા પરિવાર એ આ પ્રસંગનો લાભ લીધો છે અને અમને એટલો બધો અનેરો આનંદ છે કે આવો અમૂલ્ય લાભ અમને મળ્યો છે, એનાથી અમે ખૂબ ખૂબ ગદગીત છીએ. અનિકેતભાઈ, બધા સાધુ સંતો અને અલગ અલગ આપણા બધા ડિપાર્ટમેન્ટમાંથી બધા જે ગુરુ બધા આવેલા છે, સદગુરુ બી આવેલા છે અને બધા જે મહાનુભાવો આવેલા છે, એનાથી અમે ખૂબ સન્માન કરીએ છીએ, એમનું ખૂબ સ્વાગત કરીએ છીએ અને ભગવાન બસ આવી ને આવી પ્રગતિ અમારી કરાવે અને બધા આનંદમાં રાખે એવી અમારી શુભેચ્છા છે બધા.
3 દિવસથી ભગવાન અમારા ઘરે પધારેલા છે. અમે બધા બહુ જ આનંદમાં છીએ અને બહુ આનંદ બી કર્યો. બધાએ સુંદરકાંડ કર્યો, આનંદ ગરબો કર્યો. આજે મામેરું ભરવાના છીએ. બહુ સારો પ્રસંગ રહ્યો, યાદગાર પ્રસંગ રહેશે અમારા માટે અને આજે વરઘોડો કરી ભગવાનને ફરી પરત મૂકવા જઈશું.
બહુ નસીબદાર છીએ કે અમને આવો લાભ મળ્યો છે.
जय श्री राम। मैं महंत श्री राघवदास जी महाराज, मोटा राम जी मंदिर, पत्थर सड़क। आज बोलते हुए बहुत खुशी होती है। आज सुखरिया परिवार के यहाँ મામેરો ભરાવાનું है, એટલે બધું પરિવાર કેટલો ખુશ है। બધા मोहल्ला पड़ोसी सोसाइटी वाले बहुत खुश हैं।